ગરીબીમાં ભણતર છૂટી ગયા છે, ગરીબીમાં વ્યસન નથી છૂટ્યા. અને જો ખરેખર વ્યસન ના છૂટતું હોય તો મારા વિડીયોના માધ્યમથી તમે 1000% વ્યસન છોડી દેશો. તમે પાન મસાલો, ગુટખા, બીડી, સિગરેટ બધું પીજો અને પીધા પછી એ તમારા ઘરના અંદર જે ભગવાન દેવી સ્થાન હોય એ દેવી સ્થાન પર એ વસ્તુ મૂકજો. મિત્રો, તમારા અંદરથી એક જ અવાજ આવશે કે આવો આ ભાઈ કેમ સવાલ કરે છે કે અમે અમારા ઘરના અંદર મંદિરમાં ભગવાનનું જે પવિત્ર સ્થાન છે એ પવિત્ર સ્થાન ઉપર અમે બીડી, સિગરેટ, મસાલો ના મૂકી શકીએ. આ ભાઈના જોડે તો આપણે વિરોધ કરવો પડે. તો આ તો એક્ઝામ્પલ આપ્યું હતું કે તમારું હૃદય પણ એક ભગવાનનું સ્થાન છે. તમારા હૃદયના અંદર, તમારા શરીરમાં તમે એવી વ્યસનો ઉતારો છો, એ વ્યસનોથી તમારા હૃદયના અંદર રહેલી જે સારી ઉર્જા હોય છે એ સારી ઉર્જા જતી રહે છે, તમારું શરીરનું નુકસાન થાય છે, તમે અરસપરસનું વાતાવરણ ખરાબ કરો છો. તમે બીડી સિગરેટ પીતા હોય તો એ ધુમાડાથી કોઈ આજુબાજુ પરિસરમાં નાનું બાળક હોય એ નાના બાળકના શરીરમાં ઘણી ખરી અસર પણ પડી શકે છે. આપણે કોઈ બધા લોકોને સુધારવા નથી જવું, જેનું નુકસાન થાય એને ખબર પડે છે. મિત્રો, તમારું જ બાળક હોય, નાનું 2-4 વર્ષનું તમારું બાળક હોય, એ બાળક જ્યારે ઘરના અંદર રમતું હોય ત્યારે તમે સિગરેટ કે બીડી કે મસાલો ખાઈને એના સામે બેસજો. મિત્રો, એ બાળક પણ તમારાથી દૂર જતું રહેશે અને જો તમે પરાણે બેસાડશો તો એના શરીરના અંદર કેટલી બધી ઇફેક્ટ થાય છે તમે live તમારી નજરે જુઓ છો. તો મિત્રો, આપણા બાળકને આપણે આટલી કાળજીથી એને સંભાળીએ છીએ, તો આપણે રોડ ઉપર જતા ટાઈમે વ્યસન કરીએ છીએ, બીડી સિગરેટનો ધુમાડો અરસપરસ ઉડે છે, તો એના કારણે કોઈકના બાળકને પણ નુકસાન થઈ શકે છે. તો આપણે બાળક પ્રત્યે પણ પ્રેમ રાખવો છે, આપણા મનુષ્ય પ્રત્યે પણ પ્રેમ રાખવો છે અને સૌથી વધારે પ્રેમ આપણા શરીર પ્રત્યે રાખવો છે કે આપણા શરીરના અંદર એવી કોઈ પણ ખોટી વ્યસન નાખવી નથી. તો હવે શું માતાજીની માનતા રાખીને આ વ્યસનથી છુટકારો મેળવશું? ના મિત્રો, દુનિયાના કોઈ પણ સાનિધ્યમાં જજો, કોઈ પણ ભુવાજી તમારું વ્યસન નહીં મટાડી શકે. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. તમે ઘર બેઠા પણ દિલથી ભગવાનની પ્રાર્થના કરજો અને જે વસ્તુ તમને ખરેખર નુકસાન પહોંચાડે છે એ વસ્તુનો ત્યાગ કરજો. થોડા દિવસ મિત્રો દુઃખ લાગશે, પણ આસ્તે આસ્તે આદત છૂટી જશે અને તમે જ કહેશો કે આ ભાઈની વાત સાંભળીને ખરેખર જો આ pravachan મેં મારા હૃદયના અંદર ઉતાર્યું, મારા કારણે મારા શરીરનું નુકસાન, મારા પૈસાનું નુકસાન, મારી ઇજ્જત વેડફાઈ જાય છે.
મારા કારણે અરસપરસનું વાતાવરણ ખરાબ થાય છે. મારા કારણે, એકના કારણે ચાર પબ્લિક મોટિવેટ થાય છે અને એવું જ વસ્તુ કરે છે. તો આપણે એવું વસ્તુ કરવું છે કે ચાર પબ્લિક નહીં, 10 પબ્લિક આપણને જોઈને રાજી રહે કે આ ભાઈ આખી જિંદગી વ્યસન કરી, પણ જ્યારે મનથી વિચાર્યું કે આ વસ્તુ મારે નથી કરવી, તો મિત્રો, તમારે કોઈ બાધા માનતાની જરૂર નથી. તમે ઘર બેઠા પણ તમારી વ્યસન છોડાવી શકો છો. તમારે દુનિયાના સાનિધ્યમાં નહીં જવું પડે. દુનિયાના સાનિધ્યમાં નહીં ગયા તો ચાલશે, પણ તમારી કુળની દેવીને રાજી રાખજો. કુળની દેવી રાજી રહેશે તો જગ રાજી રહેશે. કોઈ રમેણમાં ગયા હોય અને રમેણમાં ભુવાજીએ કીધું હોય કે માતાજી તારું સારું કરી દેશે. ભુવાજીએ કીધું છે, માતાજીનો પવન એમના શરીરમાં આવે છે, એ ધૂણે છે, એમના શરીરમાં કોઈ દેવી શક્તિ આવી અને મને કીધું કે આજ પછી ક્યારે વ્યસન કરતા નહીં. પણ એ ટાઈમે, એ ક્ષણે, થોડા ટાઈમ સુધી મેં મારા મગજના અંદર બરોબર એ વાત ફિટ કરી દીધી કે મને માતાજીએ ના પાડી હતી, ભુવાજીએ ના પાડી હતી કે આટલે આટલું વ્યસન કરવું નહીં. એ જગ્યાએથી ઊભા થઈ ગયા પછી 10 દિવસ, અઠવાડિયા પછી એ જ વસ્તુ આપણે ફરીથી કરીએ છીએ. તો મિત્રો, આપણે ભગવાનને છેતરી રહ્યા છે, ભગવાનને આપણે સરાહર જૂઠ બોલી રહ્યા છે. તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં જય મા meldi, હર હર મહાદેવ જરૂર લખજો મિત્રો. જય માતાજી.